મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત કરું છું. આજે એક તો રવિવાર છે, બીજા કાલે જન્માષ્ટમી છે, જેની હાર્દિક શુભકામના આપું છું. ને આજે એક વરસાદનો માહોલ છે, જેના હિસાબે તહેવાર ને વરસાદ છે, જેથી કરીને માર્કેટમાં ગરાગી એકદમ બહુ ઓછી છે. હવે આપણે જોઈએ તમને બજાર ભાવ. તો આ છે પાઉજા કોથમીર, આ એક નંબર કોથમીર છે. શું ભાવ વેચો ભાઈ?
100 રૂપિયા.
જેનો ભાવ 80 થી માંડીને 100 રૂપિયા સુધી કિલો વેચાય છે. એક નંબર પાઉજા ધાણા.
શું ભાવ છે?
આ એક નંબર ફ્રેશ લીલી ડુંગળી છે. શું ભાવ વેચો ભાઈ? જે 50 થી માંડીને 60 રૂપિયા કિલો વેચાય છે. કયું ગામ ભાઈ તમારું? ખેડી ગામથી ભાઈ ખેડૂત આવે. શું નામ? જયંતિભાઈ ખેડૂતનું નામ છે, જે ખેડી ગામથી આ એક નંબર ફ્રેશ ડુંગળી લઈને આવે છે અને 50 થી માંડીને 60 રૂપિયા સુધી કિલો વેચે છે.
આ મૂકી દો, આ.
આ પાલક છે, જે વરસાદનો માહોલ છે, જે ભીના જેવો થોડોક પાલક છે. આ ભાઈ ખેડી ગામથી પાલક લઈને આવે. શું નામ ભાઈ?
નીતિનભાઈ.
નીતિનભાઈ ખેડૂતનું નામ છે અને જે ખેડી ગામથી રેગ્યુલર પાલક લઈને આવે. ભાઈ, શું ભાવ વેચો પાલક?
2.5 થી 3 રૂપિયા.
જે આજે વરસાદ છે અને તહેવાર છે તો થોડુંક પાલકમાં તેજી છે, જે 2 રૂપિયાથી માંડીને 2.5 રૂપિયા સુધી પૂર્યું વેચાય છે પાલકનું. આ એક નંબર દેશી આઈનું લોકલ.
80 રૂપિયા, 90 રૂપિયા ભાવ પડ્યો એને કે ડબલ વીઆઈપી કુવાડવાનો.
શું ભાવ વેચો ભાઈ?
80 થી 90 રૂપિયા.
જે 80 થી માંડી 90 રૂપિયા સુધી કિલો વેચાય છે. કયું ગામ ભાઈ તમારું? કુવાડવા ગામથી આવે. શું નામ? શાંતિભાઈ ખેડૂતનું નામ છે, જે કુવાડવા ગામથી આ એક નંબર દેશી ધાણા લઈને આવે છે અને જે 80 થી 90 રૂપિયા કિલો વેચાય છે. આપણું અહીંનું લોકલ દેશી ધાણા. આ મીઠો લીમડો છે, જે 10 ના બે પૂરિયા વેચાય છે. આ એક નંબર ફ્રેશ ફુદીનો છે, જે ભાઈ ધમલ પરથી ફુદીનો લઈને આવે છે અને દેવાભાઈ ખેડૂતનું નામ છે. શું ભાવ વેચો? જે પુરિયાનો ભાવ 8 થી માંડીને 10 રૂપિયા સુધી વેચાય છે.
આ મૂળા છે જે પાથરા ઉપર વેચાય છે, જે 25 થી માંડીને 30 રૂપિયાનો પાથરો વેચાય છે. અને આ જયંતિભાઈ ખેડૂતનું નામ છે અને ધમલ પરથી આવે છે મૂળા લઈ. આ મીડિયમ તાંજરીઓ છે. શું ભાવ વેચો ભાઈ? જે 5 રૂપિયાથી માંડીને 7 રૂપિયા સુધી તાંજરીઓ વેચાય છે. કયું ગામ ભાઈ તમારું? મોટી મોલડી થી આવે છે. શું નામ? મનીષભાઈ ખેડૂતનું નામ છે, જે મોટી મોલડી થી પાલક અને આ તાંજરીઓ લઈને આવે છે.
હાલે મહેન્દ્ર.
આ લાલ તાંજરીઓ છે. શું ભાવ વેચો? જે 5 રૂપિયા પૂરીઓ વેચે છે. કયું ગામ? બેડી ગામથી ખેડૂત આવે છે. શું નામ? જયસુખભાઈ ખેડૂતનું નામ છે, જે બેડી ગામથી આવે છે આ લાલ તાંજરીઓ લઈને અને જે 4 થી 5 રૂપિયા પૂરીયું વેચાય છે.
તો પછી બધું ગોતું પડશે.
આ લીલું લસણ છે પણ કલર પીળો છે, જે 100 રૂપિયાથી માંડીને 150 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર મેથી, મોટું પૂરિયું. શું ભાવ વેચો?
રોક માટે હાથથી માંડી 80.
જે 50 થી માંડી 60 રૂપિયા સુધી કિલો વેચાય છે. એક નંબર ફ્રેશ મેથી. આ મીડિયમ મેથી છે આપણે અહીંની લોકલ. શું ભાવ વેચો ભાઈ? 5 રૂપિયા પૂરીયું વેચાય છે મીડિયમ લોકલ મેથી. આ અમેરિકન મકાઈ છે, જે 8 થી માંડી 10 રૂપિયા સુધી કિલો વેચાય છે. આજે દેશી મકાઈ અને અમેરિકન મકાઈ, ઘણી બધી મકાઈ આવેલી છે અને ભાવમાં રોજે કરતા થોડુંક નીચું વેચાય છે. 8 થી માંડીને 10 રૂપિયા સુધી કિલો. હવે આપણે ટમેટા માર્કેટમાં આવી ગયા છે અને આપણે જોઈએ કે આજે ટમેટામાં શું બજાર ભાવ છે. આજે બહુ ઓછું ખુલ્લું છે માર્કેટ, તહેવાર છે એટલે આજે માર્કેટ હાવ ઓછું ઓછું માપે માપે ખુલ્લું છે. ચાલો આપણે જોઈએ ટમેટાના ભાવ. આ છે લાંબા ટમેટા, જે 30 થી માંડીને 32 રૂપિયા સુધી કિલો વેચાય છે લાંબા ટમેટા.
વરસાદ પાણીનું વજન છાપા માટે.
આ એક નંબર ગોળ ટમેટા છે,
25 રૂપિયા
જે 25 થી 30 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ બેંગ્લોરનું ટમેટું છે અને જે 20 થી 25 રૂપિયા સુધી કિલો વેચાય છે.
આ વેપારી રાજકોટના વેપારી.
આ માર્કેટમાં પણ વેચવા વાળા ઓછા છે અને લેવા વાળા પણ ઓછા છે. જે તહેવાર છે અને રવિવાર છે, બહુ માર્કેટ ઓછું ઓછું ભરાણું છે, ખાલી ખાલી લાગે છે માર્કેટ.